નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં રાજ્યના ખેડૂતોને મુખ્યમંત્રીની મોટી ભેટ. આ વિશે વિગતથી વાત કરીએ તો ખેડૂતોને ખેતરમાં પાણી વાળવા હવે રાત્રે ઉજાગરા નહીં કરવા પડે. મોડાસા ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને રાતને બદલે દિવસે વીજળી આપવાની જાહેરાત કરી હતી. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા હતા, કારણ કે રાતના સમયે ખેતરમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જેને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ત્યારબાદ જો તો રાહુલ ગાંધી સામે કાર્યવાહીનો આદેશ. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ફરી એકવાર તેના નિવેદનના કારણે મુશ્કેલીમાં મુકાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ઉદ્યોગપતિ ગૌતમ અદાણીને પાકીટમાર કહેવા બદલ દિલ્હી હાઈકોર્ટે ચૂંટણી પંચને રાહુલ ગાંધી સામે કાયદાકીય કાર્યવાહી કરવાનો નિર્દેશ આપ્યો છે. આ માટે દિલ્હી હાઈકોર્ટે ચૂંટણી પંચને 8 સપ્તાહનો સમય આપ્યો છે. ત્યારબાદ તો શેરબજારનું મોટું કૌભાંડ ઝડપાયું. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજકોટમાં સનફ્લાવર બ્રોકિંગ નામની કંપની આવેલી છે. આ કંપનીમાં સેબીએ દરોડા પાડ્યા હતા. આ કંપની રાજકોટના ભક્તિનગર વિસ્તાર પાસે આવેલી છે. અહીં નક્કી કરેલી કેટલીક કંપનીઓના 10 રૂપિયા જેટલી કિંમતના શેર 100 રૂપિયા સુધી લઈ જવાતા હતા. સેબીએ સનફ્લાવર બ્રોકિંગમાં કામ કરતા હર્ષ રાવલની પૂછપરછ કરી હતી. આ દરમિયાન સેબીને અમુક બાબતો જાણવા મળી છે, જેમાં મોટા ખુલાસા હોઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો કોરોનાને લઈ રાજ્ય સરકાર એલર્ટ. આ વિશે વિગતથી વાત કરીએ તો કોરોનાનો નવો વેરિયન્ટ JN.1ને લઈને રાજ્ય સરકાર એલર્ટ થઈ ગઈ છે. રાજ્ય સરકારે સિવિલ હોસ્પિટલ અમદાવાદને 300 આઈસીયુ બેડની વ્યવસ્થા કરવા અધિકારીઓને સૂચના આપી છે. તેમજ સિવિલ તરફથી પણ કોરોનાને પહોંચી વળવા માટે આગવી તૈયારીના ભાગરૂપે 20,000 લીટરની 2 ઓક્સિજન ટેન્ક, 500 વેન્ટિલેટર જેટલા બેડ તેમજ 5300 લીટર પ્રતિ મિનિટ ઉત્પાદન કરી શકે તેવા 7 ઓક્સિજન પ્લાન્ટ તૈયાર કરવા સૂચના આપે છે. ત્યારબાદ જો તમે તો યુદ્ધ વિરામ કરવા તૈયાર નથી હમાસ. આ વિશે વિગતથી વાત કરીએ તો ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધમાં અત્યાર સુધીમાં 20,000થી લોકોના મોત થયા છે. જો કે હમાસ હજી પણ યુદ્ધ વિરામની શરતો માનવા તૈયાર નથી. ઇઝરાયેલે 40 બંધકોને મુક્ત કરવાના બદલામાં 7 દિવસના યુદ્ધ વિરામનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને હમાસે નકારી દીધો છે. એક તરફ હમાસ પાકિસ્તાનના માધ્યમથી ઇઝરાયેલને પરમાણુ ધમકી આપીને યુદ્ધ બંધ કરવાની અપીલ કરી રહ્યું છે, તો બીજી તરફ ખુદ પોતે યુદ્ધ વિરામ કરવા તૈયાર નથી. ત્યારબાદ જો તમને જેટકોએ પરીક્ષાની તારીખ જાહેર કરી. જેટકો દ્વારા 28મી અને 29મી ડિસેમ્બરના રોજ પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ યોજાશે, જેમાં જુનાગઢ, અમરેલી, ગોંડલ ઝોનની પરીક્ષા જેતપુર ખાતે લેવામાં આવશે, જ્યારે જામનગર, સુરેન્દ્રનગર અને અંજારની પરીક્ષા મોરબી ખાતે લેવાશે. આ ઉપરાંત જાંબુવા અને ભરૂચની પરીક્ષા જાંબુવા ખાતે લેવાશે. તે સિવાય નવસારીની પરીક્ષા નવસારીમાં જ લેવાશે. આ ઉપરાંત હિંમતનગર અને પાલનપુરની પરીક્ષા હિંમતનગર ખાતે યોજાશે. મહેસાણા, નડિયાદની પરીક્ષા નારોલ ખાતે લેવાશે. તે સિવાય 7મી જાન્યુઆરીના રોજ લેખિત પરીક્ષા અમદાવાદમાં યોજાશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં તો તામિલનાડુમાં પૂરથી જનજીવન પ્રભાવિત. તામિલનાડુમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. અહીં પૂરની સ્થિતિ છે. આ વચ્ચે ઘરોમાં અને શેરીઓમાં પાણી ભરાયા છે. હજુ બચાવ કામગીરી ચાલુ છે. ભારતીય નૌકાદળની જમીન અને હવાઈ બચાવ ટુકડીઓ તમિલનાડુ જિલ્લાઓમાં સ્થાનિક વહીવટીતંત્ર સાથે સંકલન કરીને પૂર રાહત કામગીરી કરી રહી છે. આ સાથે એનડીઆરએફના જવાનોએ પૂર પ્રભાવિત વિસ્તારમાં રાહત સામગ્રીનું વિતરણ પણ કર્યું હતું. દક્ષિણ તામિલનાડુના વિસ્તારોથી અનેક લોકોને બચાવાયા હતા. ત્યારબાદ જો તો સોનિયા ગાંધી અને મલ્લિકા અર્જુન ખડગેને આમંત્રણ અપાયું. આ વિશે વિગતથી વાત કરીએ તો 22મી જાન્યુઆરીએ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અંતિમ ઘડીની તૈયારીઓ ચાલી રહી છે. સાધુ સંતો, રમતવીરો, ઉદ્યોગપતિ સહિત જાણીતી હસ્તીઓને આમંત્રણ અપાયા છે. શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકા અર્જુન ખડગે, સોનિયા ગાંધી, અધીર રંજન ચૌધરી, પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ અને એચડી દેવગૌડાને પણ આમંત્રણ આપ્યું છે. ટ્રસ્ટનું કહેવું છે કે સમારોહ માટે વિવિધ સંપ્રદાયોના લગભગ 4000 સંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મિત્રો, ગુજરાત પર તોળાતું માવઠાનું સંકટ. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યમાં કડકડતી ઠંડી બાદ હવે માવઠાની આગાહીને પગલે ગુજરાતના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. રાજ્યમાં 23મી ડિસેમ્બર બાદ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભારે ગાજવીજ સાથે કરા તેમજ અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં ખાસ કરીને દરિયા કિનારે આવેલા જિલ્લાઓમાં કમોસમી વરસાદની ભીતિ સેવાઈ રહી છે. ત્યારબાદ જો તો મિત્રો, આ જિલ્લામાં થશે પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી. 26મી જાન્યુઆરી 2024ના રોજ દેશભરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવશે. ત્યારે આ પર્વ માટે ગુજરાતમાં પણ તૈયારીઓ થઈ ગઈ છે. આપને જણાવી દઈએ કે આ વખતે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી જૂનાગઢ જિલ્લામાં થશે. આ ઉજવણી માટે ગતરોજ સંલગ્ન અધિકારીઓની બેઠક યોજાઈ હતી. ઉજવણી સંદર્ભે 20 જેટલી વિવિધ કમિટીઓની રચના કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો શિયાળામાં હવે આદુવાળી ચા પડશે મોંઘી. આ વિશે વિગતથી વાત કરીએ તો હાલ મોંઘવારીએ માજા મૂકી છે, ત્યારે હાલ આદુના ભાવમાં વધારો થયો છે. આદુના ભાવમાં વધારો થતાં ચાના ભાવમાં પણ ભાવ વધારાની શક્યતા વધી ગઈ છે. હાલ કમોસમી વરસાદને કારણે આદુના પાકને નુકસાન થયું છે, જેના કારણે આદુના ભાવમાં વધારો થયો છે. અહીંયા ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદને કારણે બજારમાં આદુની આવકમાં ઘટાડો થયો છે. શિયાળામાં વધતી ઠંડીને કારણે માર્કેટમાં આદુની માંગ પણ ઝડપથી વધી છે. ત્યારબાદ જો તો રશિયાનું સૈન્ય ગંભીર બીમારીની ઝપેટમાં. આ વિશે વિગતથી વાત કરીએ તો રશિયાના સૈનિકો એક ગંભીર બીમારીની ઝપેટમાં આવી ગયા છે. યુક્રેને દાવો કરતા કહ્યું છે કે રશિયાના સૈનિકોમાં લડવાની તાકાત નથી રહી. સૈનિકોમાં માઉસ ફીવર નામની બીમારી ફેલાય છે, જેના કારણે તેમની આંખોમાંથી લોહી વહે છે, તેમજ સતત માથું દુખે છે અને દિવસમાં અનેકવાર વોમિટિંગ એટલે કે ઉલટી થાય છે, તેમજ શરીર પર લાલ ચામઠા પડી જાય છે. તે ઉંદરના સીધા સંપર્કમાં આવવાથી ફેલાય છે. જોકે કમાન્ડરે સૈનિકોની આ બીમારીની અવગણના કરી હતી.
ત્યારબાદ જો તમે રાજ્યમાં જીએસટી વિભાગની વ્યાપક તપાસ, આ વિશે વિગતથી વાત કરીએ તો જીએસટી વિભાગે સુરત અને અમદાવાદ સહિતના શહેરોમાં વિવિધ 67 પેઢીઓમાં તપાસ શરૂ કરી હતી, જેમાં તપાસ દરમિયાન કુલ 37 નકલી પેઢીઓ મળી આવી હતી, જેમાં અમદાવાદમાં 13, મોરબીમાં 2, રાજકોટમાં 5, જૂનાગઢ અને ગાંધીધામમાં 1 1, વડોદરામાં 8, સુરતમાં 7 નકલી પેઢીઓ સામે આવી હતી. તમામ નકલી પેઢીઓમાંથી 53 કરોડની ખોટી વેરાશાખ પાસ કરી હોવાનું ખુલ્યું છે. આરોપીઓએ માલિકના ડોક્યુમેન્ટ મોર્ફ કરી જીએસટી નંબર મેળવી નકલી પેઢીઓ ઊભી કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો અમદાવાદથી અયોધ્યાના ભાડામાં થયો વધારો. આ વિશે વિગતથી વાત કરીએ તો 22મી જાન્યુઆરીએ શ્રી રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ફ્લાઇટના ભાડામાં ભારે ધરખમ વધારો થયો છે. અમદાવાદથી અયોધ્યાનું ભાડું પહેલાં 4000 રૂપિયા સુધી હતું, જે હવે વધીને 7થી 10,000 રૂપિયા સુધી પહોંચ્યું છે. આ પહેલાં અયોધ્યા જવા માટે સીધી ફ્લાઇટ ન હતી, પરંતુ હવે સીધા અયોધ્યા 1 કલાકને 50 મિનિટમાં જ પહોંચી શકાશે. 11મી જાન્યુઆરીથી અમદાવાદથી અયોધ્યા સીધી ફ્લાઇટ શરૂ થઈ રહી છે, તેમજ ટ્રેનોમાં પણ બુકિંગ વધી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો વધતા કોરોના કેસ વચ્ચે કાંકરિયા કાર્નિવલ. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યમાં વધતા કોરોનાના કેસ વચ્ચે કાંકરિયા કાર્નિવલ તારીખ 25થી 31મી ડિસેમ્બર દરમિયાન યોજાશે. લોક ડાયરો, સૂફી ગઝલ, ખાનગી શાળાઓના બાળકો દ્વારા ડાન્સ પરફોર્મન્સ, શિવ તાંડવ, સિનિયર સિટીઝન દ્વારા દેશભક્તિના ગીતો, દિવ્યાંગ બાળકો દ્વારા ગીત, સિંધી નાટક, નૃત્ય નાટિકા, બોલિવૂડ ફ્યુઝન સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે. પરંતુ પ્રશ્ન એ છે કે આ રીતે વધતા કોરોનાના કેસ વચ્ચે શું આયોજન થવું જોઈએ કે નહીં? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો કિમ જોંગ ઉને ફરી ચીમકી ઉચ્ચારી. ઉત્તર કોરિયાના સરમુખત્યાર કિમ જોંગ ઉને ફરી દુનિયાને ચીમકી આપી છે. તેમણે કહ્યું કે જો કોઈ દુશ્મન તેમને ઉશ્કેરશે તો પરમાણુ હુમલો કરતા ખચકાશે નહીં. કિમે બેલેસ્ટિક મિસાઇલના પરીક્ષણ કાર્યક્રમમાં આ વાત કરી છે. તાજેતરમાં જ અમેરિકા અને દક્ષિણ કોરિયાએ મળી સૈન્ય અભ્યાસ કર્યો હતો. ઉત્તર કોરિયા શક્તિ પ્રદર્શન કરી રહ્યું હોય તેમ લાગે છે. થોડા દિવસ પહેલા જ ઉત્તર કોરિયાએ પૂર્વ સરહદ પર બેલેસ્ટિક મિસાઇલ છોડી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો અમેરિકામાં હિન્દુઓ માટે લેવાયો મોટો નિર્ણય. આ વિશે વિગતથી વાત કરીએ તો યુએસએમાં હિન્દુ હિતોની રક્ષા માટે કોંગ્રેસ હિન્દુ કોકસની રચના કરવામાં આવી છે. રિપબ્લિકન સાંસદો પીટર સેશન્સ અને એલિસ સ્ટફનિકે સંસદમાં તેની જાહેરાત કરી હતી. તેનો ઉદ્દેશ હિન્દુઓ પ્રત્યે દેશભાવ તેમજ ભેદભાવને સમાપ્ત કરવાનો પણ છે. પીટરે કહ્યું કે આ સમિતિથી અમેરિકન હિન્દુઓનો અવાજ બુલંદ બનશે. સમિતિમાં ભારત ઉપરાંત અન્ય દેશોમાં રહેતા હિન્દુઓનો પણ સમાવેશ થયો છે. અમેરિકામાં આશરે 40 લાખ ભારતીય છે, જેમાં 15 લાખ મતદાતા છે. ત્યારબાદ જો તો નકલી ટોલનાકા બાદ હવે નકલી કોન્સ્ટેબલ ઝડપાયો. આ વિશે વિગતથી જાણીએ તો આજકાલ ગુજરાતમાં ડુપ્લિકેટનું બહુ જ બોલબાલા વધી ગઈ છે. નકલી ઓફિસ, નકલી અધિકારી અને નકલી ટોલનાકું તાજેતરમાં ચર્ચામાં હતું, ત્યારે હવે બનાસકાંઠામાંથી નકલી કોન્સ્ટેબલ ઝડપાયો છે. નકલી કોન્સ્ટેબલ બનીને ફરતા અશોક ચૌધરી નામના શખ્સની પોલીસે ધરપકડ કરી છે. આરોપી અગાઉ અમદાવાદમાં નકલી પીએસઆઈ તરીકે ઝડપાયો હતો. તે 20 જેટલા ગુનાઓમાં પણ સંડોવાયેલો છે. પોલીસે નકલી કોન્સ્ટેબલને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં તો મોદી સરકારની મહિલાઓને મોટી ભેટ. કેન્દ્ર સરકાર મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ન્યૂ સ્વર્ણિમ લોન નામની યોજના લઈને આવી છે, જેની શરૂઆત National Backward Class Finance and Development Corporation એટલે કે એનબીસી એફડીસી દ્વારા કરવામાં આવી છે. તેમાં સરકાર 3 લાખ રૂપિયા સુધીની વાર્ષિક કૌટુંબિક આવક ધરાવતી મહિલાઓને 5% વ્યાજ પર રૂપિયા 2 લાખની લોન આપશે, જેમાં 3 મહિને લોનનો હપ્તો આવશે. વધુ વિગતો માટે અહીં સ્ક્રીન ઉપર આપેલા ટોલ ફ્રી નંબર અથવા વેબસાઇટ ઉપર જઈને વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ જો તમે તો રાજ્યસભામાં પસાર થયા ત્રણ મહત્વના બિલ. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યસભામાં 21મી ડિસેમ્બરે ત્રણ ફોજદારી બિલ પસાર કરવામાં આવ્યા હતા, જેમાં ભારતીય ન્યાય સંહિતા દ્વિતીય 2023, ભારતીય નાગરિક સુરક્ષા દ્વિતીય 2023 અને ભારતીય પુરાવા દ્વિતીય બિલ 2023 સામેલ છે, જેણે આઈપીસી, સીઆરપીસી અને પુરાવા અધિનિયમનું સ્થાન લીધું છે. વડાપ્રધાન મોદીએ ટ્વિટર પર પોસ્ટ કરીને આ અંગે ખુશી વ્યક્ત કરી છે. હવે આ બિલને રાષ્ટ્રપતિના હસ્તાક્ષર માટે મોકલવામાં આવશે, ત્યારબાદ તે કાયદાનું સ્વરૂપ લેશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો પિયુષ ધાનાણીને માર મારનારાની ધરપકડ. આ વિશે વિગતથી વાત કરીએ તો સોશિયલ મીડિયામાં પિયુષ ધાનાણીને માર મારવાનો વિડીયો વાયરલ થયો હતો. સામાજિક કાર્યકર તરીકે તેઓ રોંગ સાઈડ આવતા જતા વાહન ચાલકોને અટકાવવાનું કામ કરતા હતા. જોકે માહિતી મુજબ તેમને ચીકુવાડી નજીક પાંચ શખ્સોએ ઘેરીને માર મારતા પોલીસ ફરિયાદ દાખલ કરાઈ હતી. કાપોદ્રા પોલીસે તમામ આરોપીની હાલમાં ધરપકડ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો રામ મંદિર ઉદ્ઘાટન પહેલા લેવાયો મોટો નિર્ણય. આ વિશે વિગતથી વાત કરીએ તો અયોધ્યામાં શ્રી રામ મંદિરના ઉદ્ઘાટન આડે હવે માત્ર એક મહિનો જ બાકી રહ્યો છે. ઉદ્ઘાટનની તૈયારીઓ ચાલી રહી છે. આ દરમિયાન ગુરુવારે યોગી સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં તમામ હોટલ અને ધર્મશાળાઓનું પ્રી બુકિંગ રદ કરવાનો નિર્ણય લીધો છે. વીવીઆઈપી સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં લોકો મોટી સંખ્યામાં હોટલ બુક કરાવી ચૂક્યા છે, જેમનું બુકિંગ હવે રદ કરી દેવામાં આવ્યું છે અને તેમને રિફંડ આપવામાં આવશે. 22મી જાન્યુઆરી જેમની પાસે ડ્યુટી પાસ અથવા શ્રી રામતીર્થ ટ્રસ્ટનો આમંત્રણ પત્ર હશે, તેવા જ લોકો હોટલ અને ધર્મશાળાઓમાં રહી શકશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો કોંગ્રેસ સાંસદ ધીરજ સાહુને ત્યાં દરોડામાં કેટલા રૂપિયા અને સોનું મળ્યું? ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ એટલે કે આઈટીએ ગુરુવારે પ્રથમ વખત કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ ધીરજ સાહુના ઘરે પાડવામાં આવેલા દરોડા અંગે નિવેદન આપ્યું હતું. આ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે કહ્યું કે દરોડોમાં 351 કરોડ રૂપિયાથી વધુની અઘોષિત રોકડ જપ્ત કરવામાં આવી છે. આ ઉપરાંત 2.80 કરોડ રૂપિયાથી વધુની જ્વેલરી પણ જપ્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવામાં મોડું કરનારાઓએ સરકારની તિજોરી ભરી. આ વિશે વિગતથી વાત કરીએ તો પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવામાં મોડું કરનારાઓ પાસેથી કેન્દ્ર સરકારે અત્યાર સુધીમાં 2125 કરોડ રૂપિયાની પેનલ્ટી વસૂલી છે. મફત PAN card Aadhaar card link કરવાની છેલ્લી તારીખ 30મી જૂન 2023 હતી. ત્યાર પછી જેમણે પણ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કર્યું છે, તેમણે 1000 રૂપિયાનો દંડ ભરવાનો થયો છે. આ બાબતે સરકારે સંસદમાં જણાવ્યું હતું કે 1લી જુલાઈ 2023 પછી જેમણે પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કર્યું છે તેવા કુલ 2.125 કરોડ લોકો પાસેથી 2125 કરોડ રૂપિયાની રકમ વસૂલ કરી છે. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક ન કરવાને કારણે પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જાય છે. પછી કરદાતાને કોઈ ટેક્સ રિફંડ ચૂકવવામાં આવતું નથી, તેમજ આ સમયગાળામાં રિફંડ પર કોઈ વ્યાજ પણ ચૂકવવામાં આવતું નથી, તેમજ તેમની પાસેથી ટેક્સ ઊંચા દરે વસૂલવામાં આવે છે. આપેલા સમય મર્યાદામાં અત્યાર સુધીમાં માત્ર 60 કરોડ પાન કાર્ડ ધારકોએ જ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કર્યું છે, જેમાંથી 2.125 કરોડ લોકોએ દંડ ભરીને તેને લિંક કરાવ્યું છે.